ખેડા નગરપાલિકાની કામગીરી રામભરોસે. ખેડા નગરપાલિકામાં દાખલા તેમજ અન્ય જરૂરી કામગીરી માટે આવનાર પ્રજા રામ ભરોસે હોય તેમ નજરે પડી રહ્યું છે. બીએલઓની કામગીરી હેઠળ ખેડા નગરપાલિકા કર્મચારી તેમજ શિક્ષકોને જે જવાબદારી સોંપવામાં આવી છે, ત્યારે કર્મચારીઓના કારણે ખેડા નગરપાલિકા ઓફિસના ટેબલો ખાલી નજરે પડે છે અને તેના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. શું ખરેખર મતદાર યાદી સાચી તૈયાર થશે ખરી, તે જોવાનું રહ્યું. લોકો નગરપાલિકામાં આવે છે અને ઢીલા મોઢા લઈને પાછા વળતા નજરે પડ્યા.
શું નામ કાકા તમારું?
મારું નામ જયસિંહભાઈ મગનભાઈ બારૈયા.
કયા કામથી આવ્યા હતા?
હું આવ્યો તો બેબીનો, મારા બાબાની બેબીનો દાખલો કઢાવવા આવ્યો હતો. આ બીજો ધક્કો થાય તો હજુ રેડી થયો નથી. હજુ અઠવાડિયા પછી કહ્યું મને.
અઠવાડિયા પછી.
હા,
અંદરથી શું જવાબ મળ્યો તમને?
બસ એ જ જવાબ મળ્યો, અઠવાડિયા પછી આવજો, સાહેબ આવ્યા નથી.
સાહેબ ક્યાં ગયા છે, કંઈ કહ્યું?
એ કશું કહ્યું.
શું તમારું નામ?
સુનિલભાઈ રમેશભાઈ રાઠોડ.
કયા કામ માટે આવ્યા?
દાખલા માટે આવ્યા હતા અને દાખલો બે ત્રણ બે ત્રણ ધક્કા ખાધા પણ દાખલો મળ્યો નહીં. અને આધાર કાર્ડ કાઢવા માટે બહેનો અમારા ગામમાં આવે છે પણ અહીં મળતા નહીં, એટલે બે ત્રણ રજાઓ પાડી અને સ્પેશિયલ માટે અહીંયા આવવું પડે.
શું કહ્યું તમને અંદર?
તો બીજા કામ ચાલુ છે ને નિશાળમાં કામ ચાલુ છે, તે માટે પછી અમે ધક્કા ખાઈને પાછા જઈએ અને અમારી હાજરી પણ પડે.